સુરતના ડિંડોલી વિસ્તારમાં અજાણ્યા ઇસમે ટ્રેનના પાટા પર લોખંડની ચેનલ મૂકી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કર્યો હતો. સદનસીબે ટ્રેન ધીમી હોવાના કારણે દુર્ઘટના ટળી હતી. ટ્રેન નીચે પાટો ફસાઈ જતા ટ્રેનના પાયલટ દ્વારા પોલીસ સુરતના ડિંડોલી વિસ્તારમાં ટ્રેનના પાટા પર લોખંડની ચેનલ મૂકીને ટ્રેન ઉથલાવવાનો ગંભીર પ્રયાસ કરવામાં આવ્યાની ઘટના સામે આવી છે. અજાણ્યા શખ્સો દ્વારા ગુડ્સ ટ્રેનના માર્ગમાં અવરોધ ઊભા કરવા માટે આ ચેનલ મૂકવામાં આવી હતી. સદનસીબે ટ્રેન તે સમયે ધીમી ગતિએ ચાલતી હોવાના કારણે ગંભીર દુર્ઘટના ટળી હતી. જોકે ટ્રેન ચેનલના ટ્રેનના પાટા નીચે ફસાઈ ગઈ હતી, જેની ખબર ટ્રેનના પાયલટ દ્વારા તુરંત રેલવે પોલીસ કંટ્રોલ રૂમને આપવામાં આવી હતી. આ ઘટનાની નોંધ લઈને ડિંડોલી પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને તપાસ શરૂ કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
તારીખ બે દસ બે હજાર પચીસના રોજ એક ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલો છે. એ કેસમાં જે હકીકત જે છે, ફરિયાદની હકીકત મુજબ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ એક માલવાહક ટ્રેન જે છે એ વડોદરાથી મુંબઈ તરફ જઈ રહેલી હતી અને એમણે ઉધના ક્રોસ કરી અને ભેસ્તાન તરફ જઈ રહી હતી. ત્યાં વચ્ચે વચ્ચેના ભાગમાં, એટલે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારનો જ્યુરિસ્ડિક્શન લાગે છે, એ વિસ્તારમાંથી પાસ થઈ રહી હતી. એમાં એક એકદમ અવાજ આવ્યો. રાત્રે આશરે પોણા નવ વાગ્યાની આસપાસનો બનાવ છે. એકદમ અવાજ આવ્યો એટલે જે જે પાયલોટ જે છે એને ટ્રેન ઊભી રાખી અને ચેક કર્યું તો એમાં લોખંડની એક પ્લેટ જે છે, લોખંડની લાંબી પ્લેટ, એ ટ્રેનના આગળના ભાગે અથડાયેલી હતી. અને ત્યાં આસપાસ તપાસ કરી તો કોઈ જોવાતું નહોતું અને જોયું તો ટ્રેનને કંઈ નુકસાન થયેલું નહોતું અને કોઈ જાનહાનિ પણ થયેલી નથી. એટલે એમાં એમાં જે પાયલોટ જે છે એમાં એમને સિનિયર ઓફિસરને જાણ કરી અને જે અનુસંધાને એક સિવિલ એન્જિનિયર જે છે એમણે આ ફરિયાદ જાહેર જાહેર કરેલી હતી. ફરિયાદ આધારે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. હાલ ગુનો અનડિટેક્ટ છે. આ કોકે કયા આશયથી ત્યાં ટ્રેક ઉપર, એટલે કે પાટા ઉપર આ વસ્તુ મૂકેલી છે એ હજુ ક્લિયર નથી થયેલું. હાલમાં ગુના દાખલ થયા પછી ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.